Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30 અને જો આજે છે ને રસોડામાંથી આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને આજે છે શીતળા સાતમ. તો સાતમ છે એટલે જો આજે ગેસની ને એની પૂજા કરવાની આવે, શું કરવાની આવે છે એ મને નથી ખબર, પણ જો આ બાજુ મમ્મી સવારમાં ગેસના સાથિયાને એવું કરી નાખ્યું હતું અને કુલરની પ્રસાદી હોય અને આ બાજુ પાણી આરે છે ને ચાંદલા કરે. આ બાજુ કુલર બે બાજુ લગાવી દીધી છે. કીડીયું જુઓ કેટલી બધી આવી છે. હવે કીડીઓને ખાવાની મજા આવી ગઈ. તો ચાલો આપણે છે ને આજે સાતમના દિવસે એવું હોય, કાલે બનાવી હતી ને આપણે જે પૂરી બધી ખાવાની હોય, તો આ બાજુ મમ્મી આવી ગયા છે તો મમ્મીને પૂછ્યું કેમ મમ્મી આજ ચૂલા બંધ ને એવું હોય?
ઈ વરસમાં એકવાર શીતળા સાતમ હોય એટલે પાળે એમ કે અહીંયા તો ઠીક આ ગેસના ચૂલા, દેહમાં પેલા ઓલા ચૂલા હતા, એટલે કે આખા વરસમાં જે જીવજંતુ મર્યા હોય એટલે બળતણ હોય એમાં હોય, સાણા હોય એમાં હોય, એટલે એક દિવસ પૂજન કરીને એવું કરે, એમ પાપ બળી જાય.
હા, હમ હમ એટલે પાપ બળી જાય એવું. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે પૂરી અને એની હારે શું બનાવવાનું છે?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. Fruit salad.
Fruit salad બનાવવાનું છે એમને. તો ચાલો ફ્રૂટ સલાડ માટે કેળા લેવા જવાના છે, તો કેળા લેવા જાવું અને થોડોક હજી સવારમાં નાસ્તો કરવી, કાલની પૂરી અને ચા બની ગયો છે, રોટલી બનાવી છે, રોટલી નથી ખાવી હવે, પૂરી ખાઈ લઈ બે ત્રણ.
રોટલી બનાવી છે, રોટલી ખાવી તો. હા, નહીં,
અને પછી એક જગ્યાએ ઓપનિંગમાં જવાનું છે અને બહુ બધું આજે કામ છે. સન્ડે હોય ને એટલે આપણે વ્લોગ બનાવવામાં છે ને ટાઈમ ન મળે ને બીજા બધા કામ હોય ને કામમાં જ વયો જાય છે દિવસ આપણો. ઊંધા માથે પેપર વાંચે છે. ઊંધા માથે પેપર કોણ વાંચે? એવી બધી શું ન્યૂઝ આવી ગઈ ઊંધા માથે?
ઊંધા માથે કાંઈ વાંચતો નથી, જોઉં છું બધું.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હું ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પેપર વાંચવાનું હોય કે જોવાનું હોય?
જોવાનું ઝાઝા
મોટા મોટા
હે,
જોવે જ છે.
ચિત્ર,
આ પેપર છે ને ગૌઢા લોકોને પૂછો ને તો તમે પેપર, તમે ગમે એને પૂછો ને તો પેપર એમ કહો ને કે પેપર વાંચું છું એમ કે ઘણા કે
ફોટા પેલા જોવે,
મોટા મોટા ચિત્ર હોય ને
પેપર જોવે. હે હા, વાંચે, અકર એમને ફેરવીને બંધ કરી દે.
ફોટા જોવે, જો ફોટા ગમે ને તો કાંઈક વાંચે, બાકી એમને પત્તા ફેરવે.
એટલે જ મને એમ છે પેપર વાળા થોડાક ફોટા આપતા છે, અગર કોઈ વાંચે નહીં.
હા,
તમારું શું કેવું મમ્મી?
એમાં જોઈએ ચિત્ર જોવે, ઓલા ઝીણા અક્ષર તો કોઈ વાત વાંચવાનું ખૂટે નહીં, ઓલા મોટા મોટા અક્ષર હોય ને એ વાંચી લે એવું હોય.
વાંચવામાં ખૂટે નહીં. અને હું નાસ્તો કરી લીધો.
ખાઈ લીધું ચા રોટલી.
શું ખાઈ લીધું? ચા રોટલી. જો રોહિતે પૂરી નથી ખાધી, ચા ખાધી. અત્યારની યંગ જનરેશનને કેવું છે ખબર, તેલ વાળું ઘણા લોકો એમ કે બહુ ઓછું ખવાય ને આમ ખવાય. બાકી પેલાના ગૌઢિયા બધા છે ને પૂરી ને થેપલા ને એવું જ ખાઈ ખાઈને વૈયા ગયા તો એને કાંઈ નથી થયું. તારું શું કેવું ઉપર?
હા, એ તો એમ જ હોય ને, અત્યારે તળેલું પૂરી રહે એટલે નો મજા આવતી હોય કોક.
આ તળેલું ન ખાય વાસી, અને પીઝા ને એવું બધું ખાવું હોય પાછું એવું હોય.
એમાં આમ તેલ નો આવે ને, ભલે નહીં એમાં તેલથી બનતું હોય, પણ માની લો કે પણ માથે તેલ ને એવું નથી દેખાવાનું, ચટપટું હોય એટલે મજા આવે.
હા, તેલ ન આવે. માથે તેલ ને એવું નથી દેખાવ, ચટપટું હોય એટલે બધાને હાલે. બાકી દેશી ખાણું છે ને હવે ધીરે ધીરે લુપ્ત થતું જાય. બાકી મુકેશ અંબાણીની લગ્ન હતા ને ત્યાં છે ને મમ્મી gujarati બોલો રાંધવા માટે સ્પેશિયલ બોલાવ્યા હતા.
એમ ના, એ તો gujarati જ ખાવાનું હોય, જેને પછી નહીં હદે ને બધા gujarati ઉપર જ આવી જાહે. એ તો અત્યારે બધા સારું લાગે ખાવું, સારું ખાવું સારું એમ.
એવું છે. આ નાની ઉંમર હોય ને ત્યાં ખાઈ લે, પછી ડોક્ટર ના પાડે ને પછી તો ઓલું જ ખાવાનું જ છે.
હા હા, પછી તો ઈ જ ખાવાનું. હા, પછી દેશી જ ખાવાનું હોય.
હા, એ વાત સાચી છે.
હા,
તમારા લોકોને એની ઉપર શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં કહેજો. તો ચાલો હવે આપણે સવારનો નાસ્તો. નાસ્તામાં પૂરી લઈ લીધી છે અને ચા લઈ લીધો છે. પૂરી છે ને આપણી બહુ ફેવરિટ છે અને આજે એવું થયું હતું, થોડીક પૂરી ઓછી બની છે. કાલે સાંજે વધારે ખાઈ લીધી બધાએ અને બપોરે દૂધ હારે પૂરી ખાવાની, પૂરી થોડીક ઘટશે ને એવું લાગે છે. તો હવે જોઈ બપોરે મમ્મી એમ કહે છે નહીં ઘટે, કારણ કે રોહિતને એને ઓછી ખાવાની હોય, કાંઈ કદાચ બહાર નાસ્તો કરવા જાય તો જોઈ છીએ આપણે. બેબી સ્ટોરી સ્ટુડિયોમાં પહોંચી ગયા છીએ. નયનભાઈ સેટઅપ કર્યું છે. ક્યાં નયનભાઈ તમે સેટઅપ કર્યું છે આ દુકાનનું? મોટા વરાછા યમુના ચોક. બધાને છે ને બેબીના બાળકોના ફોટા પડાવે તો નયનભાઈની ત્યાં આવી જાય. અને જો આ બધા લોકો છે ને ઓપનિંગમાં આવ્યા છે ને, હમણાં આપણે સ્ટુડિયાની અંદર છે ને વિઝિટ કરી અને તમને સેટઅપ બતાવું. બહુ મસ્ત સેટઅપ છે. કાલે હું આવ્યો હતો, મેં જોયું બધું સેટઅપ બહુ મસ્ત હતું. હવે તમને બતાવું, ચાલો કેવું સેટઅપ છે. છે ને એનું સેટઅપ બતાવી દો. તો અત્યારે છે ને શ્રાવણ મહિનો ચાલે છે ને, તો બહુ મસ્ત મહાદેવનું સેટઅપ બનાવ્યું છે. એક બીજું એક ગેરેજનું છે ને બહુ બધા સેટઅપ અહીંયા છે, જેને પણ ફોટોગ્રાફી કરવી ને આવી જાય. હું કેવું પટેલ, બરોબર છે ને?
બરોબર છે, આવી જવાનું બધાને.
હા, જો અહીંયા બહુ બધી જે છે ને સેટઅપ પડ્યા છે, જ્યાં બધા ગોઠવવાના છે, જે પ્રમાણે તમારે રિક્વાયરમેન્ટ હશે ને એ પ્રમાણે આવી જાય. અને એક હમણાં 15મી ઓગસ્ટનું બહુ મસ્ત છે ને સેટઅપ આવવાનું છે, એટલે એ સેટઅપનો ફોટો પાડવા ખાસ પહોંચી ગયા છે. બપોરના 12 અને મમ્મીએ મને કેળા લેવા મોકલ્યો તો હું ઓપનિંગમાં ગયો હતો, ત્યાંથી કેળા લઈને આવી ગયો અને મમ્મીને આપી દીધા. અને બપોરે ફ્રૂટ સલાડ બનાવવાનું છે એટલે મમ્મી એની તૈયારી કરે છે. અને બીજી એક વાત કે જ્યાં આપણે ઓપનિંગમાં ગયા હતા ને તેણે આપણા લગ્નના ફોટો પાડેલા છે અને આ બેબીનો નવો સેટઅપ ચાલુ કર્યો છે. તો પ્લીઝ એકવાર છે ને મોટા વરાછામાંથી જે પણ વિડીયો જોતા હોય સુરતમાંથી, તો ત્યાં વિઝિટ કરજો. બહુ મસ્ત મસ્ત સેટઅપ છે અને હજી નવા નવા સેટઅપ આવશે, જેમ કે હમણાં 15મી ઓગસ્ટ આવશે એના સેટઅપ છે. શ્રાવણ મહિનો હાલે છે તો શિવજીનું સેટઅપ છે, હોસ્પિટલનું સેટઅપ લાવવાના છે, ગેરેજનું સેટઅપ લાવવાના છે, કિચનનું લાવવાના છે. એટલે બહુ નવા નવા સેટઅપ તમને ત્યાં જોવા મળશે. ટૂંક સમયમાં હું પણ ત્યાં ફોટોગ્રાફી કરાવવા જાય એ તમને બતાવી અને ક્યારેક ફ્રી છે ને ત્યારે ત્યારે આખો સ્ટુડિયો તમને બતાવી. ચાલો હવે થોડુંક કામ છે એ પતાવી, પછી બપોરે જમવા અમે આવશું. ત્યારે ગયા છે રોંઢાના 5 અને બપોરે 2 વાગે અમે ઘરે આવી ગયા હતા. અને મમ્મીની ગયા છે ને કે મામાની વાડીએ ગયા છે, તો એ લોકો ત્યાં ગયા છે, તો એમ કહેતા ગયા છે કે ક્યારે આવી કાંઈ નક્કી નથી અને સાંજનું જમવાનું જો અમે જમીન આવશું તો તમારી રીતના એડજસ્ટ કરી લેજો અને આવી જાઉં તો કાંઈક વિચારશું. તો રોંઢાના ટાઈમ પેલા બપોરના ટાઈમે એવું થયું હતું કે હું જમવા નહોતો આવ્યો ઘરે અને મમ્મી જો દૂધ છે ને ફ્રીજમાં મૂકતા ગયા તો દૂધ બહુ ઠંડુ થઈ ગયું છે, એટલે થોડી વાર મેં બહાર કાઢીને મૂકી દીધું છે.
અને થોડીક આપણે માટે છે ને પૂરી પડી છે, તો દૂધ ને પૂરી ખાવું. મસ્ત મજાનું ફ્રૂટ સલાડ બનાવ્યું હતું, પણ ઠંડુ થઈ ગયું. ઠંડુ ખાવું એટલે મને શરદી થઈ ગઈ. આજે મને શરદી થઈ ગઈ હતી, કાલે થઈ ગઈ, 2-3 દિવસ શરદી મને કેમ થઈ જાય છે એની ખબર નથી પડતી. અને એક કોમેન્ટ એવી આવી હતી કે ખુશી સવાણીની કે તમે સંગીત ખુરશી રમજો, તો ઘરમાં સંગીત ખુરશી રમવાની જગ્યા તો છે, હવે જોઈએ છીએ એકવાર આપણે એ ટ્રાય કરીશું એટલે નાનપણની યાદ આવી જાય. અને બીજી એક નીલમ રાજપાલની કોમેન્ટ એવી આવી હતી કે અમુક ટાઈમમાં લસણ ફોલવાની ચેલેન્જ કરજો, એટલે મમ્મીને કે હેલ્પે થઈ જાય અને લસણે ફોલાઈ જાય, તો એ ચેલેન્જ મને ગમી. તો હવે જોઈએ છીએ, આપણે તો ગમે ગેમ આપવાની હોય, હવે સામેવાળા એક્સેપ્ટ કરે કે ન કરે એ થાય ને, એટલે બધા લોકોને રમવાની હોય એટલે જોઈ કઈ ગેમ રમશું. સોનલના ઘરે જવાનું ટાઇટલ માર્યું ને એટલે બધા લોકોને એમ કે બેબીનો બોર્ન થઈ ગયો હોય છે, એટલે બધા લોકો છે ને બહુ બધી વેઇટ કરે છે કે હવે ક્યારે બેબીનો જન્મ થાય, કારણ કે ઓલમોસ્ટ 9 મહિના પૂરા થઈ ગયા છે ને માથે 2-3 દી વહી ગયા છે. અને જોઈ છીએ હવે કેટલા દિવસમાં બેબીનો જન્મ થાય છે. અને બધા સબસ્ક્રાઈબરે વેઇટ કરે છે જોવા માટે, કારણ કે અમુક એવી કોમેન્ટ કરે છે કે હું સવારમાં ઉઠતા પહેલાં થંબનેલ જોઈ લઉં કે કાંઈ ગુડ ન્યૂઝ આવી નથી ને એવું નથી ને, તો હું કારણ કે વિડીયો મૂકીને તો હું એવું નહીં મૂકું ક્યારેય કે આજે બેબીનો જન્મ થઈ ગયો, હું લખીને મૂકું એનું કાંઈ નક્કી નહીં. એટલે તમે બધા વિડીયો આખે આખા જોજો તો જ આઈડિયા આવશે. અને હશે ગુડ ન્યૂઝ તો એ આપણે લખી જ દેવું, એટલે કોઈને બહુ લાંબો વેઇટ નથી કરાવવો, કારણ કે બેબી અમને બહુ લાંબો વેઇટ કરાવે છે. તો જોઈએ છીએ કેટલા દિવસમાં હવે બેબી બોર્ન થાય છે. અને સબસ્ક્રાઈબરો બધા બહુ પ્રાર્થના કરે છે કે જલ્દી જલ્દી બેબી તમારું હેલ્ધી અને સારામાં સારું બહાર આવી જાય. તો બધાને દિલથી thank you so much, આવીને આવી પ્રાર્થના કરતા રહેજો. હવે છે ને નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તામાં છે ફ્રૂટ સલાડ, પૂરી અને નયનભાઈ જો પૂરી દાબવા મળ્યા છે. ત્યાં તો આજ વાસી ખાધું જ નથી, અત્યારે ખાધું ત્યાં હે કે ખાધું તું સવારમાં?
એટલે જ ખાધું ને એટલે. નહીં, અમારે ઘેરે કોઈ નથી એટલે બનાવ્યું જ નતું કઈ.
સવારમાં કોઈ બધા એમ કે વિડીયોમાં બધા જાય છે ક્યાં એમ કે નહીં ના.
મારા ઘરેથી હરિદ્વાર ગયા છે મમ્મી પપ્પા, અને મારા ભાઈની સંતો આવ્યા છે તો ત્યાં સવારના એટલે સત્સંગમાં.
હા, સત્સંગમાં ગયા છે એટલે નયનભાઈ એટલું સ્ટ્રગલ કરે કે ખાધા વિના હકાઈ લઈ, પણ બહારનું અમે ખાઈ લઈ. અને આ બાજુ જો રોહિતને ફ્રૂટ સલાડ પીવાનું નહોતો પ્લાન કાંઈ, અને પીવા મળ્યો છે. તો જો બધાની ભાગમાં એક એક વાટકીઓ ફ્રૂટ સલાડ આવી ગયા છે 8. અને અમે લોકો જો અત્યારે છે ને ઢોસા ખાવા આવ્યા છીએ બોમ્બે ઢોસામાં, આપણા સબસ્ક્રાઈબર છે ને ત્યાં. તો હું આપ્યું છું રોહિતભાઈ ઓર્ડર?
ઓર્ડર એક મૈસૂર ને એક ગોટાળો.
એક ગોટાળો. ત્યાં નહીં ને તારે અલગથી કાંઈ નથી ખાવું ને જીની રોલ કેવું કંઈ?
નહીં, અલગથી નહીં, પછી એવું લાગશે તો કેવું.
હે નહીં, એવું છે. પેલા મૈસૂર ને ગોટાળો ખાઈ પછી જોઈ પૂરું થઈ ગયું છે. ગોટાળો આવી ગયો. ગોટાળા બે પેપર મગ્યા છે. હવે પેપર કેવું હોય નહીં કેવું પડે.
ના નહીં, હવે પૂરું.
રોહિતનું પૂરું થઈ ગયું. તારું મસાલા ઢોસા, મસાલા ઢોસા
નહીં કેવું પડે લગભગ તો. મસાલા ઢોસાની વિચાર છે થોડો.
એવું છે. તો નયનના મસાલા ઢોસાનો વિચાર છે, પણ જોઈ જગ્યા રહીને તો વાગી ગયા 8 અને અમે જો મૈસૂર મસાલા ને ઢોસા ને ગોટાળો એવું ખાઈને ઘરે આવી ગયા છીએ. અને અમે ખાવા ગયા હતા અમારા સબસ્ક્રાઈબર છે ને તેની ત્યાં, તો બહુ મજા આવી ખાવાની. અને ચાલો હવે મમ્મીનો ફોન આવ્યો હતો, મમ્મીની વાડીએ ભજીયાનો પ્રોગ્રામ હતો, તો એ ભજીયા ખાઈને આવવાના હતા, એટલે અમે ઢોસા ખાઈ લીધા. અને હવે બધી છે ને આજ સન્ડે હતો ને એટલે બહુ બધી દુકાને બધી બહાર નીકળ્યા ને અમે, તો બહુ બધી રાખડીઓ જોવા મળતી હતી, કારણ કે રક્ષાબંધન બહુ જલ્દી આવે છે. અને ઓપનિંગ એ આજ બહુ હતું. શ્રાવણ મહિનો છે ને, શ્રાવણ મહિનામાં બધા કાર્ય બધા પોતાની દુકાનનું ને એવું ઓપનિંગ કરતા હોય, એટલે આજ બહુ બધું રવિવાર હતો ને ઓપનિંગ એટલા બધા હતા. તો ચાલો હવે કાલની બધી જે કોમેન્ટ આવી છે ને કોમેન્ટ વાંચવા બેસી જાય, કારણ કે આ સન્ડેના દિવસે તમને ખબર છે આપણી પાસે એટલો ટાઈમ ન હોય ને બ્લોગ થોડોક નાનો આવે, તો જે કોમેન્ટ આવી છે ને બધી વાંચી ને કાલની બધી જે કોમેન્ટ આવી છે ને કોમેન્ટ વાંચવા બેસી ગયા. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
Falguni, good morning, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
પાયલ કતરિયા, જય સ્વામિનારાયણ. રિદ્ધિ તળાવિયા, જય શ્રી કૃષ્ણ. પરફેક્ટ ગેમ રમ્યા તમે. અને એ કે સંદીપભાઈ સાચું કીધું કે એનો છેલ્લો વાર આવ્યો ને ત્યારે ઓલું હળી વિકાઈ ગઈ એટલે એ કે એને વાર લાગી એમ.
એટલે એવું થયું હોય. હા, એ વાત રાઈટ છે.
ગંગાબેન ખૂટ, જય ગોપાલ, ગુડ મોર્નિંગ.
જય ગોપાલ.
મારે પતંગિયું અને ઉપરનું શીખવું છે.
ઓકે, તો પતંગિયું તો છે ને રાધિકાના વ્લોગમાં વિડીયો છે, એમાં જોઈ આવજો. ને ઉપરનું જ્યારે મમ્મી બતાવશે ને બનાવશે ને ત્યારે હું બતાવી દઈ તમને.
ઈલા રાજા, જય શ્રી કૃષ્ણ સંદીપભાઈ.
હા
મેં મારે રેસીપી બરાબર મોકલાવી હતી, દૂધી કોફતાના ગ્રેવીને બધું બરાબર લખીને મોકલાવ્યું હતું, પણ તમે કોમેન્ટ વાંચતા નથી.
હા
જ્યારે બનાવો છો ત્યારે તમે કોમેન્ટમાં જોઈને બનાવતા નથી, તે તમે મિસ્ટેક કરો છો.
હા
અમે તો ઠંડુ ખાવા રાંધણ મારા થેપલા મેથી બનાવ્યા છે, દહીં તેટલા ખાવાના છે, જેને શાક રાયતું જેને જે ભાવે એ.
હા
સાતમમાં ઓછું બનાવીએ, બીજું સાતમમાં બધું વધારે બનાવીએ, પાતરા, ઢોકળા, સેવપુરી, પાણીપુરી,
પણ મને એવું લાગે છે કે રાંધણ છઠના દિવસે ઝાઝા લોકો છે ને પૂરી અને રાયતું હોય કે થેપલા ને રાયતું ખાતા હોય અને દહીં હોય, દહીં રાયતુંનું દહીંમાંથી જ રાયતું બને.
દહીં ને એવું. હા, એ ભાઈ એક જ થયું.
અને તમારી બીજી વાત કે તમારી કોમેન્ટ મેં આખી વાંચી હતી, પણ વ્લોગમાં આપણે આખી નહોતી વાંચી. અને બધાની બનાવવાની રીત થોડીક થોડીક અલગ હોય, એટલે એકાબીજા ચેન્જ કરીને જમવાનું બનાવતા હોય.
Kunjanben Chauhan, good morning.
Good morning.
સવારે ફૂલ નાસ્તો કરી લ્યો, બપોરે થોડું રોટલો અને રાત્રે ખાલી સાદું જમો.
ઓકે, આપણે એ ટ્રાય કરીશું હવે વેઇટ લોસ કરવા માટે.
રાધિકા તળાવિયા, શોધ અંગ્રેજો લાવ્યા વાસણની, બાકી ભારતવાળા તો તાંબા અને માટીના વાસણ યુઝ કરતા.
માટીના વાસણ યુઝ કરતા, પણ એ તો ધોવા તો પડે જ તે ને.
અને હાર એક્સેપ્ટ કરો સંદીપભાઈ.
હાર એક્સેપ્ટ આપણે કરી જ લીધી હતી.
Harsh Bamroliya, good morning, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વીએમ રાવલ, અમે લીમડી બાજુ જન્માષ્ટમી ઉપર સાતમ આઠમ આવે ત્યારે ટાઢી સાતમ કરવી કે
તો ઘણા લોકો જન્માષ્ટમી આવે ને ત્યારે કરતા હોય, ને અમે તો બે કદાચ કરવી છે, બહુ યાદ નથી આપણે બે કરવી આ જ કરતા છે, અમે આ સાયતમ જ કરીએ છીએ.
નહીં, કદાચ બે નથી કરતા. પારુલ વરસડા, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
પછી વિમલાબેન, સરસ ફેમિલી.
Thank you.
Nilamben Rajpal, સોનલબેન, અમારે પણ 9 મહિના ઉપર થઈ ગયા હતા 3 દિવસ, અને ત્યારે મારે છોકરો આવ્યો હતો, એટલે પૂરા મંથમાં બોર્ન થાય ને બહુ સારું હેલ્ધી આવે.
બહુ સારું કહેવાય.
અને હવે 3-4 દિવસમાં ગુડ ન્યૂઝ આવે એવું લાગે છે.
ઓકે, તો બધા એમ જ Thank you, all the best કહેવા માટે.
તો all the best કે.
બધા એમ જ કહે છે 3-4 મહિનામાં, એટલે 3-4 દિવસમાં ગુડ ન્યૂઝ આવશે. હવે જોઈએ છે ક્યારે આવે છે.
અને નીલમબેન રાજપાલ એ કે હું પેલા ટાઇટલ વાંચું છું કે પછી કે તમારો વિડીયો જોવો. એટલે કે મને હવે કે ખબર જ છે કે 4-5 દિવસમાં ગુડ ન્યૂઝ આવશે.
વિડીયો જો ગુડ ન્યૂઝ આવવાની જ છે.
હર્ષાબેન તળાવિયા, સંદીપ બાપ બાપ હોતા હૈ ઓર બેટા બેટા હોતા હૈ.
હા, એ વાત રાઈટ છે. બાપ બાપ હોતા હોય.
દિનેશભાઈ is winner.
માપા જીતી ગયા હતા અને આપણે હારી ગયા હતા.
અને 15 ઓગસ્ટે આવે તો મસ્ત ડેટ છે.
મસ્ત ડેટ છે. હા, તો જોઈ છે 15મી ઓગસ્ટે આવે છે કે રક્ષાબંધન ઉપર આવે છે.
Welcome Talaviya family.
આમ તો શ્રાવણ મહિનાની બધી ડેટ સારી જ હોય, તો જોઈ છે ક્યારે Born થાય છે.
Kantilal Kantilal Akbari, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ,
કંચનાબેન પટેલ, તમારું ફેમિલી જોઈને ખૂબ જ આનંદ આવે છે.
Thank you. તમારી કોમેન્ટ, તમે લોકો કોમેન્ટ કરો ને તો અમને એટલો આનંદ થાય છે તમારી કોમેન્ટ વાંચીને.
અમને આનંદ આવે છે. વૈશાલી પટેલ, જય શ્રી કૃષ્ણ, nice vlog.
જય Shri Krishna, thank you.
Neelam Rajpal, next game લસણ ફોલવાની રાખો એટલે માસીને લસણ એ ફોલાઈ જાય. એ કે જસ્ટ હું રમત માટે કહું છું.
હા, તો નેક્સ્ટ ગેમ એ આપણે રાખશું. તું રમી ગેમ લસણ ફોલવાની?
તો જોવી આપણે દેખતે હે.
હા, તો જોઈ છી. લસણ ફોલવાની ગેમ હોય ને ત્યારે આપણે નૈના નહીં બોલાવી લેવું, એટલે એકારે જાજુ લસણ ફોલાઈ જાય. તારું શું કેવું?
પણ આપણે
હે, લસણ ફોલવા આવી તું એમ?
કઈ નહીં, આપણે આવશું તમ તાર રમવા. હા, લે, એમાં હું વાંધો?
તો જોઈ છી નૈનો લસણ ફોલવા આવે છે કે નહીં.
રાધિકા જાદવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ખુશી સવાણી, સંગીત ખુરશી રમો.
સંગીત ખુરશી ને આવી જાય, ત્રણ ત્રણ ખુરશી તો આવી જાય આરામથી,
સંગીત ખુરશીમાં જગ્યા જોવે, ધાબે જવું પડે અને થોડાક 5-6 જણા હોય તો રમવાની મજા આવે.
મજા આવે. તો જોઈ છે સંગીત ખુરશીનું. તો બીજી કોમેન્ટ કરો કઈ ગેમ રમી નહીં.
મીના રાજદે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, રામ રામજી.
નેહા મેવાડા, જય શ્રી કૃષ્ણ. ગૌરી પટેલ, રામ રામજી. અને તમારા ખુદનું કારખાનું છે?
અમારે કારખાનું જ નથી, અમે ખાલી હીરા લઈને વેચીએ, ટ્રેડિંગનું કામ છે, ઓફિસ છે બસ.
કારખાનું નથી, અમે ટ્રેડિંગનું કરવી છે, લેવી ને વેચવી, બનાવવાનું કામ નથી. અને અમારા ઘરે વાસણ ધોવાનું મશીન છે, કચરા પોતાનું મશીન છે. ઓસ્ટ્રેલિયાથી બેન છે ગીતાબેન ઉમરાણી.
તો જો ઓસ્ટ્રેલિયામાં ને વિદેશમાં બધા લોકો રહેતા હોય ને તેની ત્યાં મેં એવું જોયું છે મોસ્ટ ઓફલી કચરા પોતા કરવાનું રોબોટ તો હોય જ, પણ વાસણ ઉટકવાનું મશીન મેં નથી જોયું.
રોબોટ જેવું હોય.
અને આજે એક આપણા સબસ્ક્રાઈબર હતા ને, એણે મને ઇન્સ્ટાગ્રામમાં વાસણ મોકલવાનું, ઓલા વાસણ ધોવાનું આખું મશીન આવે ને એ મને મોકલું અમેઝોનમાંથી ગોતીને. અને બહુ બધા સબસ્ક્રાઈબર આપણી હેલ્પ કરતા હોય. ઘણા સબસ્ક્રાઈબરે મને છે ને મારા હેરફોલ થાય છે ને એના માટે ટેબ્લેટ ને એવું બધું ગોતીને મોકલું. એક સબસ્ક્રાઈબરે કાલે મહેંદીનું કીધું હતું, નેચરલ મહેંદી કઈ આવે, તો એ લોકોએ મહેંદી મને મોકલી. તો આવી જ રીતના સપોર્ટ કરવા માટે બધાને કોમેન્ટ, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં લખજો. એની સાથે આજના વિડીયોનો અહીંયા એન્ડ કરી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું સવારે 9 વાગે એક નવા બ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching, bye.